નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ જે તમામ જે કર્મચારીઓ છે, સરકારી કર્મચારીઓ માટે રાહતના સમાચાર આવે છે. નવા વર્ષની શરૂઆતમાં સરકાર દ્વારા લીધો મહત્વનો અપડેટ. સાથે સાથે મિત્રો, ગુજરાત હાઈકોર્ટે પણ આપ્યો મહત્વનો ચુકાદો. તો તમે સરકારી કર્મચારી છો, ગુજરાતી રીતે કામ કરી રહ્યા છો, ફરજ બજાવી રહ્યા છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તો વીડિયો શરૂ કરતા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની વિગતવાર માહિતી. તો સૌપ્રથમ મિત્રો જે છે, જેમાં તે લેબર કોર્ટનો આદેશ છે, તે કોર્ટનો આદેશ આપવામાં આવ્યો છે. વિવાદિત આદેશ હેઠળ લેબર કોર્ટે કોર્પોરેશનની નિવૃત્ત કર્મચારીને રજા રોકડ રકમની બાકી રકમ ચૂકવવાનો આદેશ આપ્યો હતો. કોઈ વ્યક્તિને રજા રોકડ રકમથી વંચિત રાખવો જે પગાર સમાન છે અને આ રીતે સંબંધિત છે તે ભારતના બંધારણના હેઠળ તેના કાયદાકીય રીતે કરવામાં આવશે. તો મિત્રો, તેમના કેસ કરવામાં આવ્યો તો શું હતું કેસમાં? તો આ કેસ એ સદગુણભાઈ સોલંકી નામના કર્મચારી સંબંધિત છે, જેમણે 1975માં નોકરીની ઓફર કરવામાં આવી હતી અને 1981 સુધી કામ કર્યું હતું. ત્યારબાદ તેમને 1982થી 266થી 350ના પગારમાં ધોરણની ટર્નરની પોસ્ટ પર નિયુક્ત કરવામાં આવ્યા હતા. તો મિત્રો, નિયુક્ત કરવામાં આવ્યા હતા અને તેઓ વિભાગીય પરીક્ષા પાસ કરવા નિષ્ફળ થઈ ગયા હોવાથી તેમને 1986માં હેલ્પરની પોસ્ટ પર પાછા મુકાયા હતા અને આ રીતે મનપાએ તેમને હક રજા પગારમાં આપવાનો ઇનકાર કર્યો હતો, જેને લઈને તેમણે લેબર કોર્ટે અરજી કરી હતી. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much. GUJRATI SAHITYA WITH NIKUNJ subscribe કરી લો, લાઇક કરી લો, બાજુ બેલ આઇકન બટન દબાવી દો. રોજના રોજ આવી નવીનતમ માહિતી અમને મળતી રહેશે. તો thank you very much.